પાંચ મિનિટ નીકળીએ.
તમારે ગ્રાઉન્ડમાં જવું હોય કહેજો.
હા, હવે પાંચેક મિનિટમાં નીકળીએ. વચ્ચે છે ને પાંચ મિનિટ હું પેલા ડૉક્ટર
ફોર્મ છે ને મહત્વની સીટ છે. આજે સાસુ.
વારે વાહ.
નરેન્દ્ર મોદી એનો તમારે બધાને સારથી બનવાનું છે. તો તમને સારથી બનાવવા માટે અમારો બધાનો સહયોગ આપવાનો છે.
આજે ભાષણ કરો, આજે ભાષણ કરો અહીંયા, આજે ભાષણ કરો અહીંયા.
આને યુદ્ધ છે એ ખેલવાનું હે, યુદ્ધ ખેલવાનું છે ને એ તો નરેન્દ્ર મોદીની છે. એક હજાર વર્ષનો વલ્લભભાઈ.
આગળ આવો, આગળ આવો.
ભારત માતા કી જય, ભારત માતા કી.
ભાઈ કરો તો બસ હું બીજું લાલુ તમને.
છે છે જવા દો આગળ. જવા દો, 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 જવા દો.
આશીર્વાદ.
સાહેબ, થોડા અંદર આવી જાઓ ને તો
જરા આ બાજુ.
હા.
જોડાઈ જજો.
ત્યાં પચાસ વર્ષથી કામ કરે છે આ અમારા ઘરમાં, બરાબર.
એમ. સાહેબ.
અને આ છે નરેશ.
હા. મંત્રી બને ત્યારે આશીર્વાદ લેવા આવ્યો.
જય શ્રી રામ સાહેબ, જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ રે વાહ. કિશન સાહેબ.
કાઢશો નહીં, નહીં, please please not like this.
સાહેબ, કરશનભાઈ વડોદરા.
Yes sir.
હવે અહીંયા સામે છે.
તું શું કરે લાગ?
પછી જે રીતે સેટમાં ફોર્મ ભરવા જવાનું છે એ રીતે અંદર.
અજયભાઈ, તમે બે જાઓ ને. રાજુ કાકા, થોડી જગ્યા આપો ને થોડો.
થોડા પાછા આવો.
પાછળ આવી જાઓ.
અજયભાઈ, ઓ અજયભાઈ, થોડા આમ આવજો.
Yes sir.
હવે અહીંયા સામે છે.
અમારી છે.
ઓકે, હવે થઈ ગઈ.
ઊભા રહેજો સાહેબ, બધા હાથ રાખજો, બરાબર છે? ઓકે, ઊભા રહેજો બધા. ના સર, બે મિનિટ ઊભા રાખજો, કારણ કે બધા વિઝ્યુઅલ લેવાના સર.
આ બાજુ જોજો બધા.
સાહેબ, આ બાજુ.
બસ.
પેલા હટી જાય નીચે.
બધા વારા પરથી લઈ લો.
અમે પૂછવાની ફરજ છે. તમે ફોર્મ જોયું તો અમે તમને પૂછ્યું.
બધું જણાવી દઈશ અત્યારે.
હા, હા.
આપી દઈશું.
એ તો પછી બીજા
ભાઈ ભાવેશ, થોડું થોડું યાર ઝૂમ કરીએ પ્લીઝ યાર, હું યાર
અમારો
ફોનની અંદર ફોન આવે.
ના, એટલે ખોલીને ગણી.
કેવું
અમારી છે.
હું દેવુસિંહ ચૌહાણ સત્તર ખેડા લોકસભાની બેઠક માટે ઉમેદવાર તરીકે નિયુક્ત થવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ. હું દેવુસિંહ ચૌહાણ સત્તર ખેડા લોકસભાની બેઠક માટે ઉમેદવાર તરીકે નિયુક્ત થવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ. દેશના દેશના યશસ્વી તપસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા દસ વર્ષની સુશાસન અને વિકાસની રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારોની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ, માન્ય માન્ય શ્રી ગોરધનભાઈ, માન્ય જીવરાજભાઈ, અમારા સૌ સન્માનીય સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી, ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલીવાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, હિન્દી ભાઈ, હિન્દી ભાઈ, હિન્દી કોને લેવાની છે?
રાખો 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 રાખો. કેમ હિન્દી?
હિન્દી, હિન્દી, હિન્દી.
देश के यशस्वी व तपस्वी तपस्वी प्रधानमंत्री आदरणीय मोदी जी के नेतृत्व में देश ये ऐतिहासिक साक्षी बना है कि देश में जिस सुशासन और गरीब कल्याण का काम हुआ है, भारत की सुरक्षा नीति हो, विदेश नीति हो, आर्थिक नीति हो, वो गरीब कल्याण का काम हुआ। वर्षों पुराने भारत की चाहे तीन सौ सत्तर की समस्या हो, आर्टिकल तीन सौ सत्तर की या पैंतीस ए की, या फिर देश में ट्रिपल तलाक का काम हो, भव्य और दिव्य राम मंदिर का निर्माण करना हो, सी डबल ए को लागू करना हो, ऐसी अनेक ऐतिहासिक निर्णय पिछले कार्यकाल में हुआ है। आने वाले समय में इससे भी अधिक ऐतिहासिक निर्णय जब मोदी जी की सरकार करने जा रही है, तब आप सब साक्षी बने कि खेड़ा लोकसभा के हजारों की संख्या में जनता आज हमें आशीर्वाद देने उमटी थी। हमारे साथ हमारे प्रदेश के अग्रणी आदरणीय गोवर्धन भाई, आदरणीय जीवराज भाई, हमारे जिला के अध्यक्ष आदरणीय हर्षद गिरी जी, अजय भाई और अभी हमारे समावेश सात विधायक के विधायकी क्षेत्र से आए विधायक और जनता सब आशीर्वाद में भारी संख्या में उमड़ी है। आपने ये दृश्य भी देखा है और हमें संपूर्ण विश्वास है कि देश के यशस्वी प्रधानमंत्री तीसरी टर्म के लिए बड़ा प्रधान प्रधानमंत्री बनने जा रहे हैं। तब गुजरात की जनता जिस तरीके से दो हज़ार चौदह में आउट ऑफ सिक्स से छब्बीस से छब्बीस जिताई थी, उन्नीस में भी जिताई थी, वैसे ही चौबीस का ये चुनाव में छब्बीस से छब्बीस लोकसभा चुनाव भारतीय जनता पार्टी के प्रत्येक प्रत्याशी भारी बहुमत से जीतेंगे, ये हमारा विश्वास है।